રાતના ત્રણ વાગ્યા છે. આપણે જવાનું છે ગાંધીનગર, થોડોક ઓફિસના કામથી. હા હા, ચૂનસાન રસ્તો છે પૂરેપૂરો. આપણી ઓડી. હવે આપણે થોડુંક આગળ જવાનું છે, આપણી બસ ઊભી છે આગળ. બરાબર, બન્યા રહેજો પૂરેપૂરા વિડીયોમાં. આ છે આપણી બસ, સોફાવાળી એસી વાળી બસ. જવાનું છે બસમાં, આવજો બસમાં. ઓળખવાનું કોણ છે? સબસ્ક્રાઈબર કહેવાય. એટલે ઊભા રહેજો, મારે આવવાનું છે. બરોબર, હાલો હાલો જલ્દી હો હવે. આ હઈ ટાઈટ ગમે એટલી પડે, પૈસા દીધા એસી ના એટલે એસી ચાલુ કરી જ દેવાની. એટલે ચાલુ ક્યાંથી થાય? હા હા, વાહ, એક નંબર. મારે ગયું ખાઈ પીને હુઈ જવું હોય મારે તો. એ હું વાહ, એક નંબર હો. પણ હાલ ગુંદી ગાંઠિયા બસ ને સેવ ખમણી.
લાગી હતી મારે તમને જોવા
તારી ડીશમાં ધ્યાન દેતો, હું મારું કરી લઉં.
અમુક અમુક તો ખાલી ખાવા જ આવે. જો એ બબે લઈ લે, કઈ શરમ જ નહીં હો.
હાલો લાગો, તેલ મરચું નાખી દો.
પણ તમારે ઘેરે જેવા આ જો આ બધા ખેલ કરવા એટલે ઘેરે જ રહેવાનું.
મને બધા આમ આમ તમ દઈને પડે.
ગુંદી ગાંઠિયા આવી નાખી છે. ગરમી છે એમાં
આ દોરો એક નથી ખુલતો.
એક દોરો તૂટતો નથી ને ગાંધીનગર જવું કેમ શું કરવું આ બધાનું એ નથી સમજાતું. હું ના હું એ આ હું છે એ તો ગુંદી ગાંઠિયા, પણ નીચે ઓલું શું છે?
ગુંદી ગાંઠિયા છે, બટેકા પૌવા છે.
એટલે એમાં ગુંદી ગાંઠિયા ન હોય, જોઈએ ક્યાંય? આને કહેવાય ગુંદી બટેટા પૌવા, ક્યાંય જોવા ન મળે. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. હવે આપણે શાંતિથી સૂઈ જવાનું છે. બહુ મસ્ત મજાની ટાઈટ છે એટલે રિસ્ક લેવાનું થતું નથી. બરાબર, હવે ડાયરેક્ટ સવારે. હા, ગુડ મોર્નિંગ અમદાવાદ. એટલે પૂગી ગયા છીએ અમદાવાદ. એક નંબર જોરદાર સિટી અમદાવાદ. એટલે ધીમે ધીમે હો ભાઈ, કાંઈ ઉતાવળ નથી આપણે.
નહીં રહે તો મારો ભાઈ સવારે કામે જવાનું છે પાછું.
અરે તું જા રહી.
ગાંધીનગરનો ઝૂલતો પુલ. Welcome to GIFT City Gandhinagar. એક નંબર જોરદાર બધા બિલ્ડિંગ છે અહીંયા. મેળ આવે ને તો ઉત્તરાયણમાં પતંગ લૂંટવા અહીંયા બી આવવું છે. વગર જવડે બધી લૂંટાઈ જાય એમ છે. ખણિયાની જરૂર જ નહીં પડે એવું. કેમ પણ હે ને મસ્ત લોકેશન. પછી પતંગ વેચવી હોય તો કહેવત થાય ગાંધીનગરની એવું બાય બે રૂપિયા વધારે થાય. સવારનું મેટ્રોની વાટે શું મેટ્રો વટે હું જોઉં, મને લાગે રજા ન લાગે સારું છે આજે મેટ્રો વાળા. મારા ભાગમાં જ આ બધું સ્ટેશન ઉપર મેટ્રો નું આવી. મિની પ્રાણી સંગ્રહાલય. યોગેશભાઈ મસ્ત મજાની સા મળી જાય ને તો પાછું સુઈ જવાનું છે, બરાબર ને? આ રસ્તો ક્યાં ગયો? આવું ગાર્ડન આપણી ત્યાં હોય ને તો બકરા સરતા હોય. ફિટેક એક્સપો બે હજાર છવ્વીસ. હવે આપણે પહોંચી ગયા છીએ. વાહ ભાઈ વાહ, એક નંબર હો ભાઈ. બીજું કાંઈ ન કરાય, હવે શાંતિથી આપણે બીજાથી અંદર, બરાબર ને? ઓહો, શું વાત છે, આવું તો કાલે નહોતું. શું કેવું હરીભાઈ? વાહ, ઠેલી હોય તો લાવો. એટલે ડાયરેક્ટ અમેરિકામાં હો ભાઈ છે ને, એક નંબર લોકેશન. પણ આ તો એટલે ટીવી શું ઠેકામાં છે. શેઠ ઉપાડ આપે ને એટલે કે આવું ટીવી લઈ લેવું એ આવે ને, ટાટા લેરકા આવે ને, પણ મજા આવે એવું છે. એક નંબર. જો કોકના ઘેરથી ટપીને બધા આવે. આ કાંઈ સમજાયું છે નહીં, એટલે ધીમે એકથી બહાર હોવી જોઈએ. ડોનાલ્ડ ટ્રમ્પની આરે મિટિંગ ચાલુ છે. જો હરીભાઈ ઈશારામાં બધું સમજાય દો. જો હે ને બાકી હા એમ આનું વાત થાય. No no no, do you want oh do you આ do to.
આ આ કાંઈક નવીન છે, ડેરી જેવું જેવું છે જો. અને આપણું કામ આ ઠેલી ભેગી કરવાનું છે, ગમે એ થાય. ગુજરાત IT exhibition બે હજાર છવ્વીસ, ગાંધીનગર. એક નંબર બધી સુવિધા છે અહીંયા, ખાવા પીવાથી માંડીને એ ટુ ઝેડ. આપણે ખાલી અહીંયા વીયો આવવાનું એટલે જલસા. Gaming pro max. એટલે આ ઘરે જો કાંઈક વગાડે નહીં એટલે એટલે પણ ધીમે ધીમે, એટલે માપમાં. એટલે ગિફ્ટ વિતરણ કરતા જ કહેજો પાછા. હા, અહીંયા. હા, આવ્યો આવ્યો આવ્યો. કોલ્ડ ડ્રિંક બધું છે. હાલો, આવ્યો. ઓકે ઓકે હવે લાગીએ ભૂખ, પેલા પેટ પૂંજા કરી લઈ, પછી પાછા વ્યાજી આટા મારવા. તમે ખાલી જોવો, ખાવા હાટું તો હું આવ્યો હોય, બરાબર? ઘટે તો પાછું લઈ જવું, બાકી મૂકવા નથી થતું આજે. મસ્ત મજાનું ખાઈ લીધું હે. હવે થોડાક આટા મારીએ. હવે ડ્રોન લેવો હે, ડ્રોન વાળો મળી જાય ને. આગળ છે, હાલો આગળ જાય, બીજું હું તો. એટલો એવો નહીં લેવો યાર, મોટો. હા, એનાથી મોટો લેવો છે. હા બસ, હાલો હરીફાઈ લઈ જાઓ મને. હાલો, મારે હું ઘર નહીં આવું, લઈ દો. હું નથી ઘરે આવવાનો હવે. ઓ ઓ ઓ હવે ફાઇનલી આપણે બધું વિઝિટ કરી લીધું છે. હવે ધીમેથી વ્યૂ જોઈએ ઘર બાજુ, બરાબર? તો કે ઘરે નહીં જવાનું, હજી તો એક જગ્યાએ જવાનું છે. વાહ, ટાટા, બાય બાય, આવજો. છે ને ભાઈ, એક નંબર મોટા મોટા ટીવી. આવા શેરી નાકે બી મારી દેવાય, મેચ જોવા જ થાય. Bye bye Gandhinagar. હવે આપણે નીકળી ગયા છે ઘર બાજુ, બરાબર? પતી ગયું આપણું કામકાજ. હવે પાછી થોડીક ભૂખ લાગી છે, થોડુંક આગળ જઈને ખાઈ લઈ, પછી સૂઈ જવાનું છે. હવે આપણે હોટલ પૂગી ગયા છીએ, બરાબર? મસ્ત મજાની હોટલ છે. હવે અંદર જઈને જોઈએ કે શું આપણે જમવાનું છે, બરાબર? તો મળીએ ડાયરેક્ટ અંદર.
એટલે હલો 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 હલો, એટલે આમ પાણી ક્યાંથી આવે? દેખાયેલા કાંઈ એમાં તને? હા લ્યા, તો વાંધો. ભૂખ તો એટલી લાગી ને કેમ તક બે ત્રણ દિન ભેગું ખાઈ લે વિચારે. હું કેવું વિપુલભાઈ તમારું? હા, એટલે એમાં કાંઈ દાંત ન કાઢવાના હોય. તમને બીજી વખત ખાલી જોવાનો મોકો આપું છું, એટલે ખાલી જોવાનું છે. મસ્ત મજાની પેટ પૂજા કરી લીધી છે, હવે શાંતિથી સૂઈ જવાનું છે. જય માતાજી, મળીએ નવા વિડીયોમાં.